અમદાવાદ અને ગાંધીનગરમાં રહેતા નાગરિકો માટે વધુ એક આનંદના સમાચાર છે. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન દ્વારા મેટ્રો રેલ નેટવર્કના બીજા તબક્કાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે સોળ સપ્ટેમ્બરે મેટ્રો ફેઝ ટુનો શુભારંભ થશે, જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી ગાંધીનગર સેક્ટર એક સુધી કનેક્ટ થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રીય વન શહીદ દિવસ નિમિત્તે ગાંધીનગરના વનચેતના કેન્દ્ર સ્થિત વનપાલ સ્મારક ખાતે વન તથા વન્યજીવોના સંરક્ષણ સંવર્ધન દરમિયાન શહીદ થયેલા રાજ્યના વન શહીદોને ભાવપૂર્ણ શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. રાજ્યની મહાનગરપાલિકા વિસ્તારોના કુલ તેતાલીસ ધારાસભ્યશ્રીઓને તેમના મત વિસ્તારના રોડ રસ્તાના વિવિધ કામો માટે પ્રત્યેક ધારાસભ્યને રૂપિયા બે કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવીને મંજૂરી આપવામાં આવી છે. મહાનગરપાલિકા વિસ્તારોમાં ધારાસભ્યોને કુલ રૂપિયા છ્યાસી કરોડની વધારાની ગ્રાન્ટ ફાળવવાના નિર્ણયને પરિણામે મહાનગરોમાં ચોમાસા દરમિયાન માર્ગોને થયેલા નુકસાનનું ત્વરાએ મરામત કાર્ય હાથ ધરી શકાશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઊંઝા ખાતે શ્રી ઉમિયા મંદિરમાં ધજા મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રીશ્રીએ ઉમિયા માતાજીના આનંદના ગરબાનું ડિજિટલ વિમોચન કરી શોભાયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ અવસરે ઊંઝા ઉમિયા માતાજીના મંદિર પરિસરમાં કાપડની થેલીના વેન્ડિંગ મશીનનો પણ શુભારંભ કરાયો.